મારું નામ છે દિવ્યેશ રાડા. માધવ દિવસ રાત જોયા વગર મહેનત કરેલી છે, હું એનો સાક્ષી છું. માધવની મહેનતની સાથે સાથે શાળાના શિક્ષકોએ પણ ખૂબ મહેનત કરી છે. અ, જરૂર પડે ફોન કર્યા છે, ઘરે રૂબરૂ મળવા પણ આવ્યા છે અને માધવને ખૂબ સરસ સપોર્ટ આપ્યો છે.
ખાસ તો કેટલા વાગ્યા સુધી માધવ છે તે વાંચતો, કઈ રીતની તૈયારી?
બહુ પ્લાનિંગ કરીને મહેનત કરેલી છે. રાત્રે ત્રણથી ચાર વાગ્યા સુધી વાંચતો હોય, ક્યારેક સવારે વહેલો ઉઠીને વાંચે. દિવસ દરમિયાન પણ આખો દિવસ એનું અ, મન પુસ્તકોમાં જ હોય છે. પુસ્તકો અને પોતાની જે નોટ્સ બનાવેલી હતી અને શિક્ષકો દ્વારા જે માર્ગદર્શન આપવામાં આવેલું હતું, એમાં સંપૂર્ણપણે ફોકસ કરીને સમગ્ર અભ્યાસક્રમ દરમિયાન તૈયારી કરેલી છે.
કેવો ખુશીનો માહોલ છે?
અને ખૂબ આનંદનો માહોલ છે. ખાસ કરીને શાળાના શિક્ષકોનો અને વિદ્યાર્થીઓના ચહેરા જોઈને ખરેખર ખૂબ મજા આવે છે આજે.
Krupa Donga. Firstly, I thankful to my Guru Hari Swami Shri, Guru Hari Prem Swarup Swamiji and beloved Guru Tyag Vallabh Swamiji. And thanks to all my Atmiya teachers and parents. અ, મને આ સ્કૂલમાંથી એન્જોય કરતાં કરતાં ભણવા મળ્યું છે. ખૂબ પોઝિટિવ વાઇબ્રેશન મળ્યા છે, so I thankful to all.
કેટલા પર્સન્ટેજ આવ્યા છે, કેટલા?
Percentage ninety seven point fifty અને P R ninety nine point ninety three.
કેવો
ખૂબ અમને કોઈ ડાઉટ હોય તો ક્યારે પણ ફોન કરી આન્સર આપે. એમનો ખૂબ સપોર્ટ છે.
અ, સુરેશભાઈ જસાણી. અંદાજિત એમ કહેવાય કે અઠ્ઠાણું પોઈન્ટ નેવ્યાસી ટકા આવેલું છે, જેની અંદર અમારી પાસે એ વન ગ્રેડ ધરાવતા વિદ્યાર્થીની સંખ્યા ત્રીસ અને એ ટુ ગ્રેડ ધરાવ એ ગ્રેડ ધરાવતા વિદ્યાર્થીની સંખ્યા પાંત્રીસ સાથે અમે સારામાં સારું રિઝલ્ટ મેળવ્યું છે. જેમાં સાયન્સની અંદર સોમાંથી સો માર્ક્સ મેળવનાર વિદ્યાર્થી સાત, મેથ્સની અંદર સોમાંથી સો માર્ક્સ મેળવનાર વિદ્યાર્થી બે અને સંસ્કૃત સબ્જેક્ટમાં પણ સોમાંથી સો માર્ક્સ મેળવનાર વિદ્યાર્થીની સંખ્યા બે છે. આ જે કંઈ રિઝલ્ટ છે એ વિદ્યાર્થીની મહેનત, અમારા સ્ટાફની મહેનત અને સાથોસાથ એના મમ્મી પપ્પાની મહેનતની સાથે અમે આ રિઝલ્ટ હાંસલ કરી શક્યા છીએ. અમારે ત્યાં જે કાંઈ વ્યવસ્થા છે એજ્યુકેશન પર્પઝથી, એમ કહેવાય કે અમારું જે કંઈ શિડ્યુલ છે એ ઘણા બધા ક્રાઇટેરિયાથી અમે બનાવેલું છે, જેની અંદર અમે ટીચિંગ મેથડ, એક્ઝામ પેટર્ન, એનું ઓલ ઓવર એટમોસ્ફેર કે ભાઈ સ્કૂલનું એટમોસ્ફેર કેવું જોઈએ, એના મમ્મી પપ્પાનું એટમોસ્ફેર કેવું જોઈએ, એના માટે અમે વારંવાર પેરેન્ટ્સ મિટિંગ પણ કરેલી છે અને વન બાય વન કાઉન્સેલિંગ કરી અને આ રિઝલ્ટ અમે આપી શક્યા છીએ.